ટેબ્લેટ, બીજું પ્રી વર્કઆઉટ, ત્રીજું ચોકલેટ. જે પૂરા મસલ પેન થાય છે એના માટે હું ટેબ્લેટ બતાવું છું. સૌથી પહેલાં બધા મિત્રોને મારા જય શ્રી રામ અને જય માતાજી. આજનો આપણો ટોપિક છે કે આપણે મને કમેન્ટ આવી હતી પાછળના વિડીયોમાં કે મારાથી દોડાતું નથી, મારાથી દસ મિનિટમાં બેથી ત્રણ કિલોમીટર દોડાય છે તો હું શું કરું? બે કિલોમીટર મને દસ મિનિટમાં દોડાય છે તો આના માટે ઇમ્પ્રૂવ કરવા માટે મારે શું કરવું જોઈએ? જે પૂરા મસલ પેન થાય છે એના માટે હું ટેબ્લેટ બતાવું છું. હું કોઈ ડૉક્ટર નથી, તમારે હું ખાલી એક સજેશન આપું છું, કેમ કે હું ન્યુટ્રિશન કોચ છું, ફિટનેસ કોચ છું, મારી ફિટનેસની ચેનલ છે. પણ આ બધાની કમેન્ટ આવતી હતી એટલા માટે હું આ વિડીયો બનાવું છું. પણ તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે તમારા તમારા રિલેટિવમાં કોઈ ડૉક્ટર હોય તો એને આ ટેબ્લેટ બતાવીને લેવાની છે, એના પહેલાં લેવાની જરૂર નથી. અને એક હું તમને એક ફ્રી વર્કઆઉટ બતાવી કે જીમની ભાષામાં અમારે એક એને ફ્રી વર્કઆઉટ કહે છે કે તમે એક ફ્રી વર્કઆઉટ લઈ શકો છો, બરાબર? તો હું તમને બીજી વસ્તુ બતાવું કે એક ચોકલેટ પણ ખાઈ શકો છો તમે. હવે આ ત્રણ વસ્તુ, એક ટેબ્લેટ, બીજું ફ્રી વર્કઆઉટ, ત્રીજું ચોકલેટ. આ ત્રણ વસ્તુના હું એક ફાયદા પણ સમજાવીશ, તમારી રનિંગ કેવી રીતના ઇમ્પ્રૂવ થશે એ પણ સમજાવીશ અને કઈ રીતના તમારે દોડવાનું છે એ પણ હું સમજાવીશ. ઓકે, વાત કરશું આપણે ટોપિક નંબર વનની. આની તમારે આદત પાડવાની નથી. ઓકે, જો તમે આદત પાડશો તો તમને એક એની વગર ચાલશે નહીં, તમારી બોડી એક એડિટિવ થઈ જશે કે તમારી લેવી જ પડશે મસલ પેન થયા ત્યાં, અને તમારા દિમાગમાં એક વસ્તુ ઘૂસી જશે કે મારો મસલ પેન થાય છે તો હું આ દવા લઈ લઉં તો મારું મસલ પેન બંધ થઈ જશે થતું, બરાબર? તો આ જે દવાનું નામ આપું છું તમારે ડૉક્ટરને પૂછવાનું છે, હું કોઈ ડૉક્ટર નથી, તમારે હજી પણ ધ્યાન રાખવાનું છે, કોઈ ડૉક્ટર નથી, આ મગજમાં ઉતારી દેજો. એક સજેશન કરું છું તમને, લેવી ના લેવી તમારી ઈચ્છા છે, પણ લાસ્ટની બે વસ્તુ કહું છું એમાં મારો હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે, કેમ કે હું પણ એ યુઝ કરું છું, હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે. જો તમારે પણ બાય કરવું હોય એ વસ્તુ તો તમે કરી શકો છો. હવે આપણે વાત કરીશું ટેબ્લેટની કે તમારું મસલ પેન થાય છે ને તરત દસ જ મિનિટમાં તમને રાહત આપશે. હવે આ વસ્તુ ક્યારે જરૂરી છે? તમારા દસ દિવસ બાકી છે રનિંગના, પાંચ દિવસ બાકી છે રનિંગના, કે પછી એક મહિનો બાકી છે, અને તમે અત્યારે બે મહિના બાકી છે, હવે આપણી પાસે ઝાઝો સમય નથી, બે મહિના જ બાકી છે, બે મહિના રનિંગના બાકી છે, બરાબર? અને હવે તમે જો લેવાની ચાલુ કરશો તો તમારા માટે એક ફાયદાકારક છે કે તમને મસલ પેન થાય છે, તમે આ ટીકડી લેશો, બહુ ફાયદો છે. જો હું તમને અહીંયા ઉપર આપું છું, આ નામ તમારે જોઈ લેવાનું છે, સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. નગર તમને જો આ નામની ખબર ન હોય ને વધારે માહિતી આવી હોય તો આ ઇન્સ્ટાગ્રામ પર જવાનું છે, મેસેજ કરવાનો છે તમારે, એમાં પર્સનલી જવાબ આપીશું. મને એ સ્ક્રીનશોટ, જે મારો વિડીયોનો સ્ક્રીનશોટ છે એ સ્ક્રીનશોટ મને શેર કરો, હું તમને પર્સનલી ગાઈસ પર્સનલી તમને સમજાવી દઈશ કે તમારા માટે આ જરૂરી છે કે નથી. ઓકે, હવે બીજી વસ્તુ એ કે તમારું મસલ પેન થાય છે, કોઈ વાંધો નહીં, ભલે થાય. એ મેં તમને એક રેસીપી પણ બતાવી હતી, ખ્યાલ હોય તો તમને, કે મેં એક વખત કીધેલું કે તમે મખાના પહેલાં તો દૂધ, મખાના અને મિશ્રી, જે ધાગાવાળી સાકર આવે છે એ લેવાની છે, અને હલ્દી. આનું દૂધ રાતે તમે પીવાનું ચાલુ કરો. અને બહુ સ્ટ્રેસમાં હોય તમે, મગજ તમારો કામ નહીં કરતો હોય તો રાતે અશ્વગંધા લેવાનું ચાલુ કરો. અશ્વગંધા એક એટલી વસ્તુ સારી છે આયુર્વેદિકમાં કે અશ્વગંધા તમે લેશો તો બહુ સારું થશે. લોંગ વિડીયો થશે, પૂરો વિડીયો જોવાનો છે. કમેન્ટ કરવાની છે તમારે કે આ વિડીયો કેવો લાગ્યો છે અને આ ત્રણ વસ્તુમાંથી તમને કેવી વસ્તુ સારી લાગી છે તમે યુઝ પણ કરજો. હવે આપણે વાત કરીશું બીજા ટોપિક પર કે ફ્રી વર્કઆઉટ. હવે અમારી જીમની ભાષામાં ફ્રી વર્કઆઉટ શું કામ કહે? ફેટ લોસ ઉપર હોય, વજન ઘટાડવાનો હોય, ફેટ લોસ કરવાનો હોય, આ જે મસલ દેખાય છે એ મસલ પંપ કરવા માટેનું જે દેખાડવાનું હોય, અમે કોઈ વસ્તુ ખાધી નથી, ડાયરેક્ટ જીમમાં જતા રહીએ, ડિહાઇડ્રેશન થઈ જાય. ઓકે, હવે ડિહાઇડ્રેશન થઈ જાય તો એ કોઈ કામનું નથી. એટલા માટે તમારે પણ જો ફ્રી વર્કઆઉટ લેવો હોય તો હું તમને આ ફ્રી વર્કઆઉટ આ ફ્રી વર્કઆઉટ તમે જોઈ શકો છો. કોઈ પણ વસ્તુ વધારે માત્રામાં આપેલી નથી, જે માત્રામાં આપેલી હોય એ જ માત્રામાં છે. તમે એના ઇન્ગ્રીડિયન્ટ પઢી શકો છો, એના પાછળ જે બધા ફોર્મ્યુલા લખ્યા હોય એ પણ તમે પઢી શકો છો. સર્ટિફાઈ છે. જો તમારે બાય કરવાની ઈચ્છા હોય તો આ તમને નંબર આપું છું, આ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે, મારું નામ આપવાનું છે કે ભાઈ હું Gujarati health and fitness thirty વનમાંથી મને આ વસ્તુ મળી છે. તમારો મારો એવું લાગે તો મારો સ્ક્રીનશોટ શેર કરો, મારો પોતાનો ફોટો શેર કરો એને. અને સુરતમાં જો તમે રહો છો તો કરવાનો છે, એમને વોટ્સઅપ નંબર પણ છે અને ડાયરેક્ટ કોલ કરી પણ મંગાવી શકો. ઓલ ઇન્ડિયા ડિલિવરી તમને આપે છે. ત્રણ દિવસમાં તમને ડિલિવરી પહોંચી જશે. જો સુરતમાં હોય તો સેમ ડે ડિલિવરી પહોંચશે, તમે કંઈ બહાર હોય તો ત્રણથી ચાર દિવસ લાગી શકે છે, કેમ કે કુરિયરનો કુરિયર ઉપર છે, જેવી રીતના કુરિયર કરી શકે એવી રીતના આવી શકે છે, બરાબર. હવે ફ્રી વર્કઆઉટ લેવાનો કઈ રીતના છે તમે જુઓ. ફ્રી વર્કઆઉટ લેવા માટે તમારે કોઈ પણ વસ્તુ તમારી પાસે શેકર હોય તો બહુ સારું છે કે શેકર છે, અને ના હોય તો એક ગ્લાસ લેવાનો છે, નોર્મલ પાણી લેવાનું છે, ડબ્બો ખોલીને એમાંથી એક સ્કૂપ નાખવાનું છે, બરાબર હલાવવાનું. અને આમાં ફ્લેવર બહુ બધા છે, ચાર ફ્લેવર છે, આ ફ્લેવર ફાવે છે તો હું આ જ ઉપયોગ કરું છું. તમને પણ જો તમારે આવી રીતના લેવો હોય તો તમે આ લઈ શકો છો, બાય કરી શકો છો, ડિસ્કાઉન્ટ પણ સારું મળશે. અને હું તો એમ કહું છું કે વધારે નહીં, ત્રણ જણા ભેગા થાવ, તમે પાર્ટનર છે, ત્રણ જણા ભેગા થાવ અને આ વસ્તુ તમે બાય કરો, મારા ભરોસે તમે બાય કરો. કેવી રીતના વસ્તુ આ લાગે છે એ જુઓ, પછી મને કહેજો. રનિંગ પહેલાં તમારે પીવાનું છે, રનિંગ તમારી ફટોફટ કઈ રીતના દોડવામાં આવશો તમે ખબર નહીં રહે. અને બીજી વસ્તુ, તમારું જ્યારે મગજ કામ નહીં કરતું હોય ને, આ પણ ફોકસ ઉપર લાવશે, કેમ કે આમાં કેફીન છે. કેફીન શું વસ્તુ કરે? ફેટ તમારું ગાળે છે. બીજી વસ્તુ, તમારું મગજ છે એ કંટ્રોલ કરે છે, મગજ છે એ ફોકસ કરે છે તમારું. તો આ જ વસ્તુ તમારે સમજવાની છે કે આ વસ્તુ લેવી કે નહીં લેવી. મેં તો તમને મારે સજેશન આપ્યું છે, કેમ કે મને કેટલા બધાના મેસેજ આવતા હતા, એટલા મેં તો સજેશન મેં આપી દીધું તમને. હવે તમારે જોવાનું છે કે હું લઉં કે ન લઉં. હું તો મારા તમે લેશો તો ત્રણ જણા ભેગા થઈને લો, કેમ કે એક મહિનો ચાલશે. ત્રણ મહિના તમે ભેગા થઈને લેશો તો એક મહિનો ચાલશે. પહેલાં હાફ સ્કૂપથી ચાલુ કરો, ધીરે ધીરે એક દિવસ લ્યો, એક દિવસ નહીં લો. તમારે પછી માનો કે હવે જોબ પર જાઓ છો, કાલે રજા છે તમારે અને તમે રાતે રનિંગ કરવા જાઓ છો, રાતે લેવાનું નથી આ, કેમ કે તમને નીંદર નહીં આવે, કેમ કે કેફીનની માત્રા વધારે છે આમાં, તો રાતે લેવાનું નથી. ઓકે, અને વધારે પણ એવું નથી કે આ તમે લઈ લેશો તો વધારે નીંદર પણ નહીં આવે, પણ તમારું માઇન્ડ ફોકસ કરવા માટેની આ વસ્તુ છે. માઇન્ડ ફોકસ કરવો જરૂરી છે. તમારે વાંચવાનું છે, વાંચવા બેસો છો, નીંદર આવે છે, માઇન્ડ ફોકસ નથી, લો પાણી એક સ્કૂપ નાખો, પી જાઓ, તમારું માઇન્ડ ફોકસ કરતું થઈ જશે, કામ કરતું થઈ જશે. આવી જ રીતના તમારે જો વિડીયો જોઈએ ને બધી વસ્તુના, આવી જ રીતના તમારે બધી વસ્તુના ડિટેલમાં વિડીયો જોઈએ તો મને કમેન્ટ કરવાની છે. તમને જે પણ વસ્તુ થાય છે મને કમેન્ટ કરો, હું તમારી માટે જ હાજર છું, હું તમારી માટે જ વિડીયો બનાવું છું, કેમ કે મને ન્યુટ્રિશનનું નોલેજ છે, ફિટનેસનું નોલેજ છે. તો હું તમને ચેનલ આવી છે કે તમને ફિટનેસમાં કોઈ પણ વસ્તુ તમને બધી મળી જશે, વજન ઘટાડવાથી માંડીને વજન વધારવાથી માંડીને બોડી બનાવવાથી માંડીને તમારું કોઈ પણ વસ્તુ પેન થાય છે તો પણ એનો જવાબ મળશે. પણ હું જ્યારે ટેબ્લેટનું સજેશન કરું છું તો તમારે એક વખત, હું કોઈ ડૉક્ટર નથી, એટલે એક વખત તમારે છે તમારા ડૉક્ટરનું કે હું લઉં કે ન લઉં. ઓકે, હવે નંબર ત્રણ, નંબર ત્રણમાં શું છે? નંબર ત્રણમાં આપણે ડેરી મિલ્ક ચોકલેટ છે. હવે જો તમારે વજન ઘટાડવું હોય તો તમારે આ લેવાની જરૂર નથી. ઓકે, વજન ઘટાડવો હોય તો આ લેવાની જરૂર નથી, બાકી તમે આ લઈ શકો છો. આ આમાં સમજવાનું છે કે આ સુગર છે, સુગર વસ્તુ એવી છે કે તમને ડિહાઇડ્રેશન નહીં થવા દે, પ્લસ તમારું મસલ રિકવર જલ્દી કરશે. પ્લસ હવે તમે જુઓ છો કે આર્મીવાળા દોડે છે, બરાબર, આર્મીવાળા દોડે છે, આર્મીવાળા કેટલું આર્મીવાળા કેટલું દોડે છે, દોડીને આવે છે તો એને ચા મળે છે પીવા અને એ લોકો એનર્જીક રહે છે. ક્યું શું લેવા કે એમાં કેફીનની માત્રા પણ છે, સુગર પણ છે, તો એને મસલ રિકવર થઈ જશે, ડિહાઇડ્રેશન થવા દેતા નથી, માઇન્ડ ફોકસ ફરીથી કરે છે અને એનર્જી એટલી આપી દે છે. તો આના માટે તમારે ચોકલેટ લેવાની છે. હવે બીજી વસ્તુ એ સમજવાની છે તમારે કે કોઈ પણ વસ્તુ રનિંગ કર્યા પહેલાં તમારે સ્ટ્રેચિંગ મુવમેન્ટ કર્યા પહેલાં, હું હર બધા જ વિડીયોમાં હું બધા જ વિડીયોમાં તમને સમજાવું છું કે રનિંગ કર્યા પહેલાં તમારે સ્ટ્રેચિંગ કરવાની છે. સ્ટ્રેચિંગ ના કરશો તમે તો ઇન્જરી થશે, ઇન્જરી લેવાની નથી, બે મહિના બાકી છે, ઇન્જરી લેવાનો કોઈ ચાન્સ દેવાનો નથી. ઓકે, જો આવા જ વિડીયો તમને પસંદ આવતા હોય તો કમેન્ટ કરવાની છે. આના પછી તમારે કયા રિલેટ ઉપર જોઈએ છે અને આના પછીનો વિડીયો આવશે હાઇટ ઉપર, કે હાઇટ ગ્રોથ કેવી રીતના કરવી, કે એના હાઇટ ગ્રોથ માટે તમારે ટેબ્લેટ પણ કઈ રીતના લેવી જોઈએ અને તમારી સેન્ટીમીટર, બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર હાઇટ ઘટતી હશે તો વિધન તમે એક મહિનો મારો વર્કઆઉટ તમે ફોલો કરશો તો તમને જરૂર હાઇટ વધી જશે. વિડીયો આવી જ રીતના તમને ગુજરાતી હેલ્થ એન્ડ ફિટનેસની ચેનલ તમને ગમતી હોય, આવી જ રીતના તમને વિડીયો ગમતા હોય, સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. એની પાછળ સબસ્ક્રાઇબની બાજુમાં જે બેલ આઇકનનું બટન છે એને દબાવવાનું છે કે તમારે હું જ્યારથી હું તમારો બેલ આઇકન તમે દબાવશો કે હું જ્યારે વિડીયો મેકીશ ત્યારે પહેલાં જ વિડીયો તમારી પાસે પહોંચશે. આના પછીના વિડીયોમાં બધા જ ભાઈઓ અને મિત્રોને જય શ્રી રામ.